નમસ્કાર મિત્રો તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટીપ્સ માટે આજના આ વિષયના અંદર હું તમને એક અદ્ભુત અને એક ચમત્કારી કે એક જડીબૂટી સમાન એક વનસ્પતિ વિશે હું પરિચિત કરાવવાનો છું ખાસ કરીને જે તમે મારા કેમેરા સમક્ષ નજારો જોઈ શકો છો આ જડીબૂટી અને આ જડીબુટી સમાન વનસ્પતિનું નામ છે કંબોઈ વનસ્પતિ સાચું તમે તમારા એરિયાની અંદર એટલે કે વિસ્તારની અંદર આ ઝડીબૂટીને કયા નામથી ઓળખો છો એ પણ મને સો ટકા કોમેન્ટના અંદર કહેજો કારણ કે અલગ અલગ એરિયાની અંદર આ જડીબૂટી છે અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવશે જોઈ શકો છો મને કંબોઈ વનસ્પતિ પણ કહેવામાં આવે છે સાથીઓ આ સે મચ્છર અને પાઇલ્સની બીમારી એટલે કે ભગંદરની બીમારીને પણ મટાડાશે જે ઝાડા રહેતો હોય મેળો રહેતો હોય જે અતિસાર રહેતો હોય એવા રોગોને આ જડીબૂટી મટાડાશે એટલું યાદ રાખજો સાથીઓ દુનિયાની અંદર એવી કોઈ દવા નથી એવી કોઈ ગોળી નથી કે મચ્છાને મટાડી શકો ઓપરેશન જ કરાવવું પડે પણ તમારે ઓપરેશન કરાવવું નહીં પડે કારણ કે આ મચ્છાનો ઈલાજ કરાશે એટલું યાદ રાખજો એટલે કે મચ્છાની બેસ્ટ દવા કહેવામાં આવે એટલું એટલું યાદ રાખજો કારણ કે મચ્છા દુખતા હોય ને હળ હળ કરતા હોય ને અને એને શાંત કરવા હોય ને તો આ ઠંડકવાળી જડીબૂટી રામબાનનું કામકાજ કરાશે એટલું યાદ રાખજો બીજી કોઈ જડીબુટ્ટી રામબાણનું કામકાજ કરતી નહીં પણ આરી છે એટલું યાદ રાખજો સાથીઓ જો આ કોઈ છોકરી જો વિડીયો બનાવતી હોય અને જો લાઇકોની વાતો કરવામાં આવે ને તો લાખોની સંખ્યાની અંદર લાઇકો મળી જાય અને જો કોઈ હીરોઈન હીરોઈન જો વિડીયો બનાવતી અને લાઇકોની વાતો કરે ને તો કરોડોની સંખ્યાની અંદર લાઇકો મળી જતી હોય સાથીઓ મારા જેવા વ્યક્તિને કોણ લાઇકો કરે સાથીઓ તમે રોમવાલા હોય પરભુ હોય શોર હોય તો એક લાઇક કરી નાખો મારા માટે એક ખૂબ મહત્વની છે સાથીઓ જોઈ શકો છો આ અદ્ભુત નજારો કાલ્પનિક નજારો આ જડીબુટીનો જોઈ શકો છો સાથીઓ આ જે કંબઈનું રેગ્યુલર તમે દાંતણ કરશો ને તો તમારા પેઢા દાંત એકદમ મજબૂત થશે અને એકદમ સ્વસ્થ થઈ જશે એટલું યાદ રાખજો અંબુજા સિમેન્ટ જેવા જે આપણે વાપરશે ને જે રીતે મજબૂતી આવે છે ને એવી રીતે તમારા દોતોની મજબૂત આવી જાય એટલું બધું એટલે કે આ ફળનું સેવન કરવાથી છે ને દોત એટલે કે પેઢા મજબૂત થઈ જોઈ શકો આ ફળ છે જોઈ શકો કાળું કાળું ફળ જોઈ શકો તો આ કાળા કાળા ફળનું જો રેગ્યુલર સેવન કરવામાં આવે ને તો જો ઝાડા રહેતો હોય અતિશાર રહેતો હોય મેળો બેળો રહેતો હોય બધું પણ મટી જાય છે ને આને આ ફળનું એટલે કે કંબુઈના ફળનું રોજ સેવન કરવાથી છે ને પાચનતંત્ર ડાયજેશન સિસ્ટમ એકદમ મજબૂત થઈ જાય જે પિત્દેશ રહેતો હોય જે ગરમી રહેતી હોય ગરમી પણ શાંત પડે છે કારણ કે ગરમીને પણ ઓછી કરસાબૂટી એટલું વાત આવી ગયો એટલે કે આ જડીબુટીના પાનનું પણ સેવન કરી છે આ જડીબુટીના પાનને તમે ચબે ચબીને રસ ચૂસી લેશો ને અને રસ પી જશો ને તો તમારું મોઢું નહીં ખુલતું તો મોઢું ખુલવા મળશે અને પ્લસ મઢાની અંદર જે આળું ઝેર થયેલું ચોદી બધી પડે એ પણ મટી જશે પ્લસ આ કંબોઈનું સેવન કરવાથી પણ મઢાની અંદર જે ચોદા પડ્યા છે મોઢું આળું જોઈએ એ પણ મટી જશે અને મોઢું બરાબર ખુલ્યું કારણ કે મઢાની એક્સરસાઇઝ થશે કારણ કે આ કંબોઈ ખાવાથી મૂઢામાં ખૂબ ભરીને નાખે ને તો મજા આવે એનો રસ કંઈક હોય મીઠા સીવી હોય મજા આવી જાય એટલું વાત ગયો સાથે મચ્છા પાઇલ્સની બીમારી છે ને દવા વગર પણ મટી જશે એટલું વાત રહી ગયું એટલે કે આ કંબોઈના ફળનું રેગ્યુલર સેવન કરશો ને તો સો ટકા મારી ગેરંટી છે સો ટકા કહું છું તમને કે હોય સો ટકા કહું છું સાથીઓ તમને જો મચ્છરની બીમારી એ પણ મટી જાય ઓપરેશન કરાવવાની કોઈ જરૂર પડશે નહીં હાવ મફતના અંદર એટલે કે હાવ ફ્રીના અંદર તમારા શરીરના અંદર જે મચ્છરની પ્રોબ્લમ છે મિસ્ટિક હશે ડખો એ બધું પણ મટી જશે કારણ કે આ ઠંડક માટે અતિ ઉત્તમ છે એટલું વાત રહી અને સાથીઓ આ જડી બુટી બહુ પાવરફુલ સેટ એટલું વાત રાખજો આનું ફળનું સેવન કરવાનું છે સાથીઓ વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને ચેનલના અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથીઓ તમે જો આ જડીબુટ્ટીનો ઉપયોગ કરેલો હોય અને ફળનું સેવન કર્યું હોય તો મને કોમેન્ટની અંદર કહેજો તમને એવું લાગ્યું કે કંબઈનું ફળ ના ખાવા પણ ખવા એટલું વાત રાખજો અમે હું પોતે ગાધેલું છે એટલું વાત રાખજો આનાથી કોઈ નુકસાન નથી કોઈ સાઈડ ઇફેક્ટ નથી એટલું વાત રાખજો બહુ ફાયદા આવશે એટલું વાત રાખજો સાથી આવજો બી સુટાટા ફોન ફળથી લઉં